આજરોજ મહુવા તાલુકા સેવા સદન ખાતે ફાતિમા ગ્રુપ ને મહુવા કોંગ્રેસ નવસર્જન તરફથી એક આવેદનપત્ર દેવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તેના અમારા ન્યાયિક પ્રશ્નો જે ચાલીસ વર્ષથી જે સુવિધા અમને મળતી નથી તેને માટે રજૂઆત કરવા અમે એસડીએમ સાહેબ પાસે આવ્યા છીએ. તો અમારી ન્યાયી માંગણીને યોગ્ય વાચા આપી ને એનો તાત્કાલિક ઉકેલ લાવે, અમારી પ્રાથમિક સુવિધાઓ અમને આપે ને ઓજી વિસ્તારને નગરપાલિકાની અંદર જોડો અથવા તમે તાલુકા પંચાયતમાં લ્યો, જિલ્લા પંચાયતમાં લ્યો, ગ્રામ પંચાયત આપો ને અમને પ્રાથમિક સુવિધા સુવિધા માટે અમને ન્યાય આપો. અમારો ત્રીજો મતનો અધિકાર પણ અમને મળતો નથી. ધારાસભામાં અને લોકસભામાં ઉમેદવારો મત લઈ જાય છે અમને બાંયધારી આપીને કામગીરીની, પણ છતાંય કોઈ અમને અમારું ધ્યાન દેતું નથી. તે ત્રીજો મત નગરપાલિકામાં નથી, નથી ગ્રામ પંચાયતનો નથી, તાલુકા પંચાયતમાં નથી, તો અમારા ત્રીજા મતનો અધિકાર છીનવી લેવામાં આવે છે. તો આ માટે અમે આ રજૂઆત કરવા આવ્યા છીએ સરકારશ્રીને. તો આના માટે યોગ્ય રજૂઆત કરી છે સૌ ભેગા મળીને અને સૌ વિસ્તારના મહુવાના ઘણી સોસાયટીઓ, ત્રેવીસ સોસાયટીઓ છે કે જે એક જ વિસ્તારની છે અથવા એ બીજી બીજી વિસ્તારની અમુક કૈલાસ સોસાયટી છે, ભવાનીનગર છે, બીજી સોસાયટીઓ ઘણી છે. તો આ ફાતિમા સોસાયટી છે, અબુ તાલિબ છે, સાદાત કોલોની છે, આઝાદ સોસાયટી છે, તો મહેંદીબાગ, આશિયાના સોસાયટી, બધી સોસાયટીઓને ચાલીસ, અમુક સોસાયટીનો ચુમ્માલીસ વર્ષથી અધિકાર અંદર મળ્યો નથી કે હરેક વખતે બાંયધારી આપીને અમારી અવગણના કરવામાં આવે છે. તો અમને જો આ તકે અત્યારે જે અમે રજૂઆત કરવા આવ્યા છીએ, પંદર દિવસની બાંયધારી આપી છે, અમને ન્યાય નહીં મળે તો અમે કોઈ બી પગલાં લઈ ને જે કાંઈ કાર્યવાહી થાય એ કરશું. જલદ આંદોલનની જરૂર પડે તો જલદ આંદોલન કરશું. તો આ આ માટે સરકાર ધ્યાન આપે, નહીં આપે તો જે કાંઈ પંદર દિવસ પછી યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો અમે જે આ જે રીતે આંદોલન કરશું ને એમાં જે કાંઈ પરિસ્થિતિ ઊભી થાય એની તમામ જવાબદારી સરકારશ્રીની રહે છે.